હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં ભારતની વિદેશ વેપારની નીતિ વિશે ચર્ચા કરીશું. જો આપ અહીંયા દર્શાવેલ બંને પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ભારતની વિદેશ વેપારની નીતિ આયાત અને નિકાસની બેંક એક્ઝિમ બેંક દ્વારા નક્કી કરવામાં આવે છે. કેન્દ્ર સરકારે વાણિજ્ય મંત્રી વીપી સિંઘે 12મી એપ્રિલના રોજ પ્રથમ એક્ઝિમ પોલિસી જાહેર કરી હતી. 1985ની શરૂઆતમાં 3 વર્ષ માટે રજૂ કરવામાં આવી હતી. ઘણી વખત પરીક્ષામાં પૂછવામાં આવે છે કે આયાત અને નિકાસ અંગેની નીતિ કઈ બેંક નક્કી કરે છે, તો એ બેંક એક્ઝિમ બેંક છે. કોના દ્વારા નક્કી કરવામાં આવે છે? તો વાણિજ્ય મંત્રાલય દ્વારા એક્ઝિમ પોલિસી જાહેર કરવામાં આવે છે. સામાન્ય રીતે વિદેશ વેપારની નીતિનો હેતુ નિકાસ વિકસાવવાનો, નિકાસમાં સુધારો લાવવાનો, નિકાસને પ્રોત્સાહિત કરવાનો છે. 1 એપ્રિલ 1915ના રોજ ભારત સરકારના વાણિજ્ય વિભાગની અંદર આ નીતિ જાહેર કરવામાં આવી હતી, જેના હેતુઓ શું છે એના વિશે વાત કરીએ તો ભારતની યોજનાઓનો વિકાસ કરવો, સેવાની નિકાસ વધારવી, વ્યાપક આર્થિક સહકાર અંગેના કરારો કરવા, સંરક્ષણની નીતિ નક્કી કરવી, વિશેષ રસાયણો, સજીવ સાધનો અને તકનીક વિકસાવવી, વિદેશ વિનિમયને આવકારવું, રોજગારી ઉત્પાદન કરવા માટે મેકિંગ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવું, સ્વાવલંબન સાકાર કરવા માટે પ્રયત્ન કરવા, આયાતી વસ્તુના બદલે નિકાસમાં વધારો થાય એવી વ્યવસ્થા ઊભી કરવી. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.